વડોદરા મહાનગરપાલિકા આયોજિત તિરંગા યાત્રા વિવાદમાં સપડાઈ. કાર્યક્રમમાં રેન્જ IG, collector, municipal commissioner અને ડીડીઓને ખુરશી ન મળતા વિવાદ થયો છે. ભાજપના કોર્પોરેટર અને હોદ્દેદારો સ્ટેજ પર ખુરશી પર બેસી જતા અધિકારીઓને ઉભા રહેવાનો વારો આવ્યો. તિરંગા યાત્રાના સ્ટેજ પર ભાજપના હોદ્દેદારોએ અડીંગો જમાવતા અધિકારીઓને જગ્યા ન મળતા આખો વિવાદ સામે આવ્યો છે. સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. માનુ, વડોદરા મહાનગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે વિવાદમાં સપડાઈ છે, કારણ કે જે અધિકારીઓ હતા તેમને ખુરશી ન મળી. ભાજપના કોર્પોરેટર અને હોદ્દેદારો સ્ટેજ પર ખુરશી પર બેસી ગયા હતા.
સોનલ, ગઈકાલે વડોદરામાં તિરંગા યાત્રા યોજાઈ. હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા તિરંગા યાત્રામાં, પરંતુ સ્ટેજ ઉપર ભાજપના કોર્પોરેટરો, યુવા મોરચાના કાર્યકર્તાઓ અને નેતાઓ ગોઠવાઈ જતા અધિકારીઓનો પ્રોટોકોલ ન જળવાયો. રેન્જ આઈજી, કલેક્ટર, ડીડીઓ અને મ્યુનિસિપલ કમિશનરને સમગ્ર કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી સાઈડમાં ઉભા રહેવું પડ્યું. સામાન્ય રીતે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય તો પણ કલેક્ટર, ડીડીઓ અને મ્યુનિસિપલ કમિશનરને ખુરશી મળતી હોય છે. અહીંયા તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં આ તમામ અધિકારીઓને ઉભા રહેવું પડ્યું, એમની ખુરશી ન મળી. એમની ખુરશી ઉપર ભાજપના કોર્પોરેટરો અને યુવા મોરચાના કાર્યકર્તાઓ બેસી જતા આ જે અધિકારીઓ છે, સિનિયર મોસ્ટ અધિકારીઓ છે, એમને ઉભા રહેવાનો વારો આવ્યો. એટલે ભાજપ જે શિસ્તબદ્ધ પાર્ટી માનવામાં આવે છે, પરંતુ અહીં તો ભાજપના કાર્યકર્તાઓ કે આગેવાનોએ જ ખુરશી ઉપર અડીંગો જમાવી દેતા અધિકારીઓને કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી ઉભા રહેવાની નોબત આવી હતી અને પ્રોટોકોલ ન જળવાયો, કારણ કે આ ઉચ્ચ અધિકારીઓ છે, તેમ છતાં એમને ઉભું રહેવું પડ્યું હતું.
જી માનુ, આભાર તમામ વિગતો માટે.